નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nishkarsh news. ચરોતર 33 ગામ ગુરુ બ્રાહ્મણ સમાજે અમરેલીના યુટ્યુબર વસંત ચાવડા સામે આણંદ કલેક્ટરને આવેદન આપ્યું છે. આરોપ છે કે વસંત ચાવડાએ તેમની YouTube channel My Desire Vasant Chavda પર સમાજ વિરુદ્ધ અભદ્ર અને અપમાનજનક ટિપ્પણીઓ કરી ગુરુ બ્રાહ્મણ સમાજની ગરિમા અને લાગણીઓને ઠેસ પહોંચાડી છે. સમાજે કાયદેસર કાર્યવાહી અને ચેનલ બંધ કરવાની માંગ કરી છે.
શું નામ છે આપનું?
ધર્મેન્દ્ર કુમાર રમેશચંદ્ર શુક્લ.
આજે કલેક્ટરના આવેદન આપવાનું કારણ?
એવું કહેવાય કે ગુજરાતની અંદર ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના સમગ્ર સમાજ ઉપર એવું કે બીભત્સ તથા અભદ્ર ભાષામાં અમરેલીના વસંત ચાવડા નામના વ્યક્તિ દ્વારા જે પણ નિવેદન આપવામાં આવ્યું છે યુટ્યુબ ચેનલ દ્વારા, એને અનુલક્ષીને સમાજની ગરિમા ખોવાય તથા સમાજની અનુલક્ષીને જે પણ ઠેસ પહોંચી છે, સમાજની લાગણી દુભાઈ છે, તેના અનુસંધાને આણંદ કલેક્ટરશ્રીને સમસ્ત ચરોતર ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આવેદનપત્ર આપ્યું છે.
શું માંગ છે આપણી?
મારી માંગ એટલી જ છે કે વસંત ચાવડા નામના વ્યક્તિની યુટ્યુબ ચેનલ બંધ થાય તથા સાથે સાથે સરકારશ્રી ભારતીય ધારા ધોરણ મુજબ કાયદાકીય પગલાં સત્વરે સત્વરે એ વ્યક્તિ ઉપર લે એવી અમારી સમાજની માંગ છે.